નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, સાંજના સમયે ઘરના દ્વાર પર દીપક શા માટે પ્રગટાવવામાં આવે છે? આવું કરવા પાછળનું રહસ્ય શું છે અને આમ કરવાથી કયા ફળની પ્રાપ્તિ થાય છે? પ્રિય ભક્તો, આપ સૌએ સંધ્યા સમયે જોયું હશે કે મોટા ભાગના ઘરોના દ્વાર પર દીપક જલાવેલો હોય છે. આ જોઈને તમારા મનમાં એક પ્રશ્ન જરૂર ઊભો થતો હશે કે આખરે આવું શા માટે કરવામાં આવે છે અને ઘરના દ્વાર પર દીપક પ્રગટાવવાથી કયા ફળની પ્રાપ્તિ થાય છે? તો મિત્રો, આજે હું તમારા આ પ્રશ્નનો ઉત્તર એક અત્યંત સુંદર કથાના માધ્યમથી આપવા જઈ રહ્યો છું, જેને ભગવાન શ્રી કૃષ્ણજીએ નારદજીને સંભળાવી હતી. તો મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા તમારા ઘર પરિવાર પર બનેલા રહે, તો આજના વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર કરીને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માતા લક્ષ્મીજી લખવાનું ભૂલતા નહીં. મિત્રો, એક સમયની વાત છે. દ્વારકા નગરીમાં સંધ્યાનો સમય હતો. સૂર્યદેવ ધીરે ધીરે અસ્ત થવા તરફ આગળ વધી રહ્યા હતા. ચારેય બાજુ આકાશમાં સોનેરી આભા છવાયેલી હતી. સમુદ્રના મોજા ધીમા ધીમા ગણગણાટ કરી રહ્યા હતા અને સમગ્ર દ્વારકા નગરીમાં એક દિવ્ય શાંતિ વ્યાપેલી હતી. એવા સમયે દેવર્ષિ નારદજી નારાયણ નારાયણનું નામ જપતા જપતા દ્વારકા નગરીની અંદર પધાર્યા હતા. જ્યારે તેઓ ભગવાન શ્રી કૃષ્ણના રાજમહેલની નજીક પહોંચ્યા ત્યારે એમણે જોયું કે ભગવાન શ્રી કૃષ્ણના દ્વાર પર એક દીપક પ્રજ્વલિત થઈ રહ્યો હતો, જેની જ્યોત સ્થિર, ઉજ્જવળ અને મનમોહક હતી. એવું લાગી રહ્યું હતું કે જાણે એ દીપક માત્ર તેલ અને વાટથી નહીં, પરંતુ શ્રદ્ધા અને ભક્તિની જ્યોતથી સળગી રહ્યો હોય. નારદજીએ જ્યારે એ દીપકને દ્વાર પર ચમકતો જોયો ત્યારે એમના મનમાં આ રહસ્ય જાણવાની જિજ્ઞાસા જાગી ઉઠી અને તેઓ ભગવાન શ્રી કૃષ્ણની સામે હાથ જોડીને પૂછવા લાગ્યા કે હે દ્વારકાધીશ, હે યોગેશ્વર, આ દીપક જે સંધ્યાના સમયે તમારા દ્વાર પર પ્રગટાવેલો છે એનું શું રહસ્ય છે? આ પરંપરા શા માટે નિભાવવામાં આવે છે? અને જે ભક્ત સંધ્યાના સમયે પોતાના ઘરના દ્વાર પર દીપક પ્રગટાવે છે એને કયું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે? નારદજીના આવા પ્રશ્નો સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ મંદ મંદ હસવા લાગ્યા અને થોડી વાર બાદ જવાબ આપીને કહેવા લાગ્યા કે હે દેવર્ષિ નારદ, તમારો આ પ્રશ્ન અત્યંત ઉત્તમ અને લોક કલ્યાણકારી છે. સંધ્યાનો દીપક કેવળ પ્રકાશ નથી, એ અજ્ઞાનના અંધકારને મિટાવનારી બ્રહ્મજ્યોતિ છે. જે વ્યક્તિ શ્રદ્ધાથી સંધ્યાદીપ પ્રગટાવે છે તે ન કેવળ પોતાના ઘરમાં પ્રકાશ ફેલાવે છે, પરંતુ પોતાના કર્મો, વિચારો અને આત્માને પણ પ્રકાશિત કરે છે. હે મુનિશ્રેષ્ઠ, આ સંબંધમાં હું તમને એક પૌરાણિક કથા સંભળાવું છું જે આ દીપકના દિવ્ય રહસ્યને પ્રગટ કરે છે. હે દેવર્ષિ નારદ, ઘણા સમય પહેલાની વાત છે જ્યારે અયોધ્યા નગરી સ્વર્ણમય શોભાથી અલૌકિક હતી. એ પવિત્ર નગરીમાં એક અત્યંત જ્ઞાની અને તપસ્વી અને ધર્મશાસ્ત્રોમાં નિપુણ બ્રાહ્મણ રહેતો હતો, જેનું નામ સુદર્શન હતું. સુદર્શનનું જીવન જ્ઞાનનો પ્રકાશ સ્તંભ હતું, પરંતુ એના હૃદયમાં ભક્તિનો મધુર રસ બિલકુલ નહોતો. એ પૂજા કરતો હતો, પરંતુ માત્ર એક કર્તવ્ય તરીકે. એના જીવનમાં આ કમી એની પત્ની સુશીલા દ્વારા પૂરી થતી હતી, જે એક અત્યંત પુણ્યવતી સતી અને ભક્તિમતી નારી હતી. સુશીલાનું મન દરેક ક્ષણે ઈશ્વરમાં લીન રહેતું હતું. પ્રતિદિન એ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જતી અને સંધ્યા થતી ત્યારે એનો ભક્તિભાવ ખૂબ પ્રબળ થઈ જતો. એ પોતાના મનને પૂર્ણ શુદ્ધ કરીને પવિત્ર ભાવથી દ્વાર પાસે જતી અને એક નાનકડો દીપક પોતાના હાથોથી પ્રજ્વલિત કરતી. જ્યારે એ દીપક સળગતો ત્યારે સુશીલા પોતાના બંને હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરતી અને એવું કહેતી કે હે પ્રભુ, આ દીપક કેવળ મારા ઘર માટે નહીં, પરંતુ આ તમારા ચરણો માટે છે. આમાં હું મારી શ્રદ્ધાની જ્યોત અર્પિત કરું છું. મિત્રો, આગળ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવર્ષિ નારદ, એક દિવસ સંધ્યાનો સમય હતો. સુશીલા પોતાના પ્રતિદિનના નિયમ અનુસાર દ્વાર પર ભક્તિભાવથી દીપક પ્રગટાવી રહી હતી. એ જ સમયે એનો પતિ સુદર્શન ત્યાં આવી ગયો અને સુશીલાનો ઉપહાસ કરીને એવું બોલ્યો કે હે વલ્લભ, તું આ દીપક પ્રતિદિન શા માટે પ્રગટાવે છે? આનાથી શું લાભ થાય છે? આ તો વ્યર્થ તેલની બરબાદી છે અને મને તો આ બધું અંધવિશ્વાસ લાગે છે. ત્યારે સુશીલા શાંત રહી અને વિનમ્રતાથી કહેવા લાગી કે હે સ્વામી, આ દીપક કેવળ તેલ અને વાટથી નથી સળગતો, આ મારી શ્રદ્ધાથી સળગે છે. આ દીપક મારા હૃદયની ભક્તિનું પ્રતીક છે. આનાથી ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન થાય છે અને ધર્મનો પ્રકાશ ફેલાય છે. સંકટના સમયે ભક્તિની પરીક્ષા થાય છે અને જે ભક્તિ સાચી હોય છે તે દરેક પરીક્ષામાં ઉત્તીર્ણ થાય છે. આવી રીતે ધીમે ધીમે સમય વીતવા લાગ્યો. પછી એક દિવસ અચાનક અયોધ્યા નગરી પર એક ભયંકર અકાળનો પ્રકોપ છવાઈ ગયો. સમગ્ર નગર ભૂખ અને પીડામાં ડૂબી ગયું. સુદર્શનનું ઘર પણ અછૂત ન રહ્યું. ઘરમાં રાખેલા અનાજના દાણા ખતમ થઈ ચૂક્યા હતા. પરંતુ આટલું બધું થયા પછી પણ સુશીલાનો વિશ્વાસ અડગ હતો. એ ભૂખી રહી લેતી હતી, પરંતુ ઘરના દ્વાર પર દીપક પ્રગટાવવાનું ભૂલતી નહોતી. એણે પોતાના નેત્રોમાં આશાની જ્યોત રાખી અને પતિને એવું કહ્યું કે હે સ્વામી, આ દીપક ભલે ગમે એટલો નાનો હોય, પરંતુ એનો પ્રકાશ મારા વિશ્વાસથી મોટો છે. જ્યાં સુધી આ દીપક સળગતો રહેશે ત્યાં સુધી આપણને કંઈ નહીં થાય. આગળ ભગવાન શ્રી કૃષ્ણજી કહેવા લાગ્યા કે હે દેવર્ષિ નારદ, સમયની એ રાત્રિ ખૂબ મોટી અને અદ્ભુત હતી. ચારેય બાજુ ભયંકર અંધકાર ફેલાયેલો હતો, પરંતુ સુદર્શનના દ્વાર પર એક દીપક સળગી રહ્યો હતો. સુશીલાએ દીપકની સામે બેસીને પ્રભુનું સ્મરણ કરી રહી હતી, ત્યારે અચાનક વાતાવરણમાં એક અદ્ભુત પરિવર્તન થયું. દીપકની જ્યોત એકાએક ઊંચી ઉઠી અને ચારેય બાજુ એક દિવ્ય પ્રકાશ ફેલાઈ ગયો. ત્યારે એની દ્રષ્ટિ દ્વાર પર પડી, જ્યાં એક અત્યંત સુંદર અને તેજોમય અને દિવ્ય સ્ત્રી ઊભી હતી. હે દેવર્ષિ, એ સ્ત્રી કોઈ સાધારણ નારી નહોતી, એ તો ધનના દેવી મહાલક્ષ્મી હતા. દેવી લક્ષ્મીને જોઈને સુશીલાનું હૃદય ભક્તિથી ભરાઈ ગયું અને એણે તરત જ પોતાના બંને હાથ જોડી લીધા અને શ્રદ્ધાથી દેવીના ચરણોમાં પડી ગઈ. માતા લક્ષ્મીજીએ કરુણાભરી દ્રષ્ટિથી એની તરફ જોયું અને મધુર સ્વરમાં કહેવા લાગ્યા કે હે પુત્રી સુશીલા, ઊભી થા. હું તારી ભક્તિથી અત્યંત પ્રસન્ન છું. તે ખૂબ જ કઠિન સમયમાં પણ પોતાના નિયમને ન છોડ્યો. તારો આ દીપક ન કેવળ તારા ઘરને પરંતુ આ સંસારને પણ પ્રકાશમાન કરે છે. દીકરી, તું આજે વરદાન માંગ, તારે શું જોઈએ છે? માતા લક્ષ્મીના આવા વચનો સાંભળીને સુશીલાએ બે હાથ જોડીને એવું કહ્યું કે હે માં, મને કોઈ ધન, વૈભવ અથવા અમૂલ્ય રત્ન નથી જોઈતા. મને બસ એટલું જ વરદાન આપો કે મારા ઘરનો દીપક ક્યારેય ન બુઝાય, મારા કુળમાં સદાય ધર્મ, શાંતિ અને સુખનો વાસ બની રહે. સુશીલાનો આવો નિસ્વાર્થ પ્રેમ અને ભક્તિ જોઈને માતા લક્ષ્મીજી પ્રસન્ન થયા અને સુશીલાના મસ્તક પર હાથ મૂકીને મધુર વાણીમાં એવું કહ્યું કે તથાસ્તુ પુત્રી, તારા ઘરમાં સદાયને માટે પ્રકાશ રહેશે.
આ દીપક ક્યારેય નહીં બુઝાય અને જે પણ મનુષ્ય સંધ્યા સમયે શ્રદ્ધા અને ભક્તિથી ઘરના આંગણે દીપક પ્રગટાવશે, એના જીવનમાંથી દરિદ્રતા, રોગ અને ભય સદાયને માટે દૂર થશે. એના ઘરમાં હંમેશા માટે મારો વાસ થશે. આટલું કહેતા જ માતા લક્ષ્મીજી અદૃશ્ય થઈ ગયા. હવે ત્યાં કેવળ દીપકની જ્યોત સળગી રહી હતી, પરંતુ એ જ્યોતમાં હવે દેવી લક્ષ્મીજીના આશીર્વાદ ઝળહળી રહ્યા હતા. મિત્રો, આગળ ભગવાન શ્રી કૃષ્ણ નારદજીને કહે છે કે હે દેવર્ષિ નારદ, બીજા દિવસે સવારનો સૂર્યોદય થયો અને સુદર્શનની નિંદ્રા ખુલી અને જ્યારે એણે નેત્રો ખોલ્યા ત્યારે જે દ્રશ્ય એની સામે હતું એને જોઈને એ ચોંકી ગયો. જ્યાં ગઈકાલ સુધી એના ઘરના કોઠારો સૂના હતા, ત્યાં હવે અનાજથી ભરેલા વાસણો રાખ્યા હતા. સુદર્શન વિસ્મયથી તરત જ પોતાની પત્ની પાસે ગયો અને પૂછવા લાગ્યો કે હે વલ્લભ, આ બધું કેવી રીતે થયું? ગઈકાલ સુધી તો આપણા ઘરમાં અનાજનો એક દાણો પણ નહોતો અને આજે આટલું બધું અનાજ, આટલી બધી સમૃદ્ધિ, આ બધું કેવી રીતે શક્ય બન્યું? ત્યારે સુશીલાના ચહેરા પર શાંત સ્મિત હતું અને એણે શાંતિથી ઉત્તર આપ્યો કે હે સ્વામી, આ કોઈ મનુષ્યએ કરેલું કાર્ય નથી. આ તો એ દીપકની કૃપા છે જેને તમે વ્યર્થ સમજતા હતા. એ જ દીપકની કૃપાથી માતા લક્ષ્મીજી સ્વયં ગઈકાલે રાત્રે આપણા ઘરે પધાર્યા હતા અને એમણે જ મને આશીર્વાદ આપ્યો છે. આટલું સાંભળતા જ સુદર્શનના નેત્રો ભીના થઈ ગયા અને એ ભાવ વિભોર થઈને કહેવા લાગ્યો કે હે સુશીલા, હું મારા જ્ઞાનના અભિમાનથી અંધ થઈને જીવી રહ્યો હતો અને આજે આ નાના દીપકે મને પ્રકાશનો સાચો અર્થ શીખવ્યો છે. હવેથી હું પણ તારી સાથે રોજ સાંજે સંધ્યા દીપક પ્રગટાવીશ. આ દીપક હવે કેવળ તારો જ નહીં, પરંતુ આપણા બંનેના જીવનનો દીપક બનશે. મિત્રો, એ દિવસથી સુદર્શન અને સુશીલા બંને સંધ્યાના સમયે ઘરના દ્વાર પર દીપક પ્રજ્વલિત કરવાનો નિયમ બનાવી લીધો. ધીમે ધીમે આ ચમત્કાર નગરમાં ફેલાઈ ગયો અને સમગ્ર અયોધ્યાની દરેક ગૃહિણીએ સંધ્યાના સમયે દીપક પ્રજ્વલિત કરવાનો સંકલ્પ લીધો. આગળ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવર્ષિ નારદ, ત્યારથી જ આ પરંપરા ચાલી આવે છે કે જ્યારે સંધ્યાનો સમય હોય છે ત્યારે દરેક ઘરના દ્વાર પર એક નાનકડો દીપક જલાવવામાં આવે છે. એ દીપક કેવળ પ્રકાશનો નહીં, પરંતુ શ્રદ્ધા, સમર્પણ અને ભક્તિનું પ્રતીક હોય છે.
હે બ્રહ્માનંદન, આ દીપક કેવળ પ્રકાશ નથી આપતો, આ ધર્મનો દીપક છે. જે ઘરમાં દીપક સળગે છે ત્યાં દેવી લક્ષ્મીનો નિવાસ હોય છે. એવા ઘરમાં દરિદ્રતા, રોગ અને ભય પ્રવેશ નથી કરી શકતા. ત્યારે નારદજીના પ્રશ્નથી ભગવાન શ્રી કૃષ્ણએ દીપક પ્રગટાવવાના કેટલાક નિયમો બતાવ્યા કે કેવા સમયે દીપક ન પ્રગટાવવો જોઈએ. એક, ગ્રહણનો સમય હોય ત્યારે સંધ્યા સમયે દીપક ન પ્રગટાવવો જોઈએ. તેજ આંધી અને તોફાન ચાલી રહ્યું હોય ત્યારે પણ દીપક ન પ્રગટાવવો જોઈએ. ઘરમાં કજિયા, કલેશ અથવા તો અપવિત્રતા અથવા તો મૃત્યુનો શોક હોય ત્યારે દીપક ન પ્રગટાવવો જોઈએ. deepak ni disha અને વાટ વિશે વાત કરીએ તો દીપકની જ્યોત હંમેશા પૂર્વ અથવા ઉત્તર દિશા તરફ હોવી જોઈએ. એક વાટવાળો દીપક મોક્ષની પ્રાપ્તિ માટે હોય છે. બે વાટવાળો દીપક સમૃદ્ધિ માટે હોય છે. પાંચ વાટવાળો દીપક સર્વસિદ્ધિ અને આરોગ્ય માટે હોય છે. સ્ત્રીઓએ ક્યારે દીપક ન પ્રગટાવવો જોઈએ? તો અપવિત્રતાનો કાળ હોય, જ્યારે કોઈના ઘરમાં મૃત્યુ અથવા જન્મ થયો હોય, ઋતુકાળ હોય, આવા સમયે સ્ત્રીઓને વિશ્રામ અને સ્થિરતા આપવામાં આવે છે. ધર્મમાં કહેવામાં આવ્યું છે કે આ અવસ્થામાં પૂજા, વ્રત અથવા deepdan ન કરવું જોઈએ. ક્રોધ, અશાંતિ અથવા શોકની અવસ્થામાં deepdan ન કરવું જોઈએ, કારણ કે દીપક ત્યારે જ પ્રભાવિત હોય છે જ્યારે મન શાંત અને ભાવ શ્રદ્ધાથી ભરેલો હોય છે. ત્યારે નારદજી બોલ્યા કે હે પ્રભુ, તમારા દ્વારા આ જ્ઞાન પ્રાપ્ત કરીને હું ધન્ય થઈ ગયો છું. હું આ જ્ઞાનનો સમસ્ત દેવલોકમાં અને પૃથ્વીલોકમાં પ્રસાર કરીશ અને દ્વાર પર દીપક પ્રગટાવવાનું મહત્વ બતાવીશ. તો મિત્રો, આ પ્રકારે આજની આ પાવન કથા સમાપ્ત થઈ છે. તમને આ કથા કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો સાથે શેર કરજો અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. જય શ્રી કૃષ્ણ.